હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી Krishna, જય બહુચરમાં. તો કેમ છો તમે બધા? I hope તમે બધા જ મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ. તો જુઓ, સરસ મજાની આપણે સેવા પૂજા થઈ ગઈ છે. દર્શન કરી લો. જો, સરસ દીવાબત્તી કરી દીધી છે. સેવા પૂજા કરી અને પછી આપણે દીવાબત્તી કરી લીધી. જો, ગંજી મહારાજ કે મસ્ત તૈયાર થઈને બેઠા છે કાનાજી ઠંડીના. અને અમારા કુળદેવી બહુચરમાં છે. તો ભગવાનને દૂધ ધરાવી દીધું છે અને કાનાજીને પાણી, તુલસી બધું જ મૂકી દીધું છે. તો સેવા પૂજા થઈ ગઈ છે, હજુ પાઠ કરવાના બાકી છે. આ તો દિયાબત્તી કરી એટલે મેં કીધું ચલો તમને દર્શન કરાવી દઉં. અને હવે પહેલાં હું મિતને વિડીયો કોલ કરીને દર્શન કરાવી, પછી પાઠ કરીને પછી ચા પીવાનો વારો આવશે. તો પહેલાં પાઠને કરી દઈએ, પછી ચા નાસ્તો કરીએ. હેલો ફેમિલી, ગુડ ઇવનિંગ, જય શ્રી Krishna. તો આપણે સવારે મળ્યા હતા એ પછી સીધા આપણે અત્યારે જ મળીએ છીએ. તો આજે છે ગીતા જયંતિ. તો અત્યારે આપણે જવાનું છે Isckon મંદિર Kathwada. ધીમે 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 ધીમે, સામે ગાડી આવે છે. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ Kathwada Isckon મંદિર. તો હું તમને ત્યાં જઈને સરસ દર્શન કરાવું. તો ચલો આપણે જઈએ. નેઝુ, જય શ્રી Krishna.
જય શ્રી Krishna.
Good evening.
Good evening.
तो फिर पूरा तात्पर्य आएगा। और आज के दिन डिस्काउंट भी रखी है, अगर लेनी हो तो ले सकते हैं, क्योंकि आज के दिन Bhagwadgeeta दान देने का, खरीदने का, पढ़ने का या किसी को गिफ्ट करने का बहुत महत्व है। Ekadashi है ना, रोज देने वाली, इसलिए। अभी वैसे 300 रुपये में देते हैं, आज Gujrati की 230 की है, हिंदी की 210 रुपये।
તો જોવા કે આ મસ્ત kanha છે ને, અને સાથે સાથે મસ્ત નાની નાની ગાયોને એવું kanha જોડે, અને રાધા Krishna એમની સખી.
આ જો નેન્સી અને નેન્સીની મમ્મી બે આજે Agiyaras છે, તે કઢીને મોરીઓ ખાવા બેસી ગયો છે બે જણા. જો, આજે Agiyaras છે ને, કઢીને મોરીઓ ખાઈશી. જુઓ, આ Jagannath મંદિર, Isckon મંદિર, Isckon મંદિર.
આ બધી પબ્લિક બબ્લિક છે અને નેન્સીની મમ્મી બે બેઠા છે. આ પ્રસાદી આપવાવાળા ભાઈ, Jagannath મંદિર.
તો અહીંયા Isckon મંદિરમાં ગોવર્ધન પર્વત કરે છે, ગોવર્ધન પૂજા અત્યારે ચાલે ને એની માટે.
તો જો અમે ગયા હતા અત્યારે Isckon મંદિર. તો Isckon મંદિરથી અમે kanha માટે જો બે વાઘા લાયા હતા.
મસ્ત છે ને ઊનના.
હા.
અને આજે 60 60ના જ પડ્યા. જો ક્યાં મસ્ત વાઘા છે.
બે લીધા એના માટે, kanha માટે.
અત્યારે હવે બહુ ઠંડી વધે છે ને,
પછી બે હા, કલર કોમ્બિનેશન મસ્ત નહીં આનું?
એક આવો વાઘો છે. આનો મસ્ત છે. અને
પેલામાં કેવું પેલો યલો કલર આવી ગયો ને ઉપરના ભાગમાં, એની જગ્યાએ જે હા
પણ આજે છે ને 60 60માં તો પબ્લિક બહુ જ લેવા માટે તૂટી પડી હતી, ને તો આમ થોડા મોંઘા આવે છે રા.
એવું છે. અને બે અત્તરની બોટલો લીધી હતી, એક મેગ્નેટ.
ચંદનનું છે ને અત્યારે અમે લોકો નહીં લગાવતા, કારણ કે ઠંડુ આવે છે ને એટલે અમે અત્યારે મેગ્નેટનું લગાવીએ છીએ. અને મારી માળા તૂટી ગઈ હતી ને તો આજે અમે લેતા આવ્યા. અને હા, આજે ગીતા જયંતિ છે ને તો એક એનું એવું બી મહત્વ છે કે આજે છે ને Bhagwadgeeta આપણે લેવાની હોય કાં તો કોઈને એઝ અ ગિફ્ટમાં આપવાની હોય, એનું મહાત્મ્ય આજે એવું છે, કારણ કે આજે એ માતાજી બોલતા હતા કે Geeta આજે આપવાનું એક દાન જ છે. તો હા.
ગીતાનું એમ કે આજે દાન કરવાનું મહત્વ હોય છે, ગીતા જયંતિ છે ને એટલે.
હા, તો આ વાઘા કેવા લાગ્યા બંને એ અમને કહેજો.
સરસ જ છે બંને વાઘા, મસ્ત જાય છે. આ
kanha ઉપર તો મસ્ત જ લાગશે બંને.
કાનો ભલે કાળો હોય પણ બધા કપડાં મસ્ત જ લાગતા હોય.
ગંજી.
હું છે ને kanhaના વાઘા જોઉં ને એટલે ગાંડી થઈ જાઉં છું. જ્યાં બી જોઉં ને ત્યાં આગળ બસ પછી મને એવું થાય કે હું આ લઉં, હું આ લઉં. ત્યાં આગળ એમના બ્લેન્કેટો ને બી મસ્ત હતું, બ્લેન્કેટ અને ચાદર મસ્ત હતું આજે.
પણ અમે ડીમાર્ટમાં ગયો હતો ને એટલે જો એના માટે કાનુ માટે સરસ જ લઈને આવ્યા છીએ. મસ્ત એકદમ જાડા કાપડનો આ રૂમાલ, આમ બ્લેન્કેટ જેવું જ થાય છે, પણ સરસ અમે લઈને આવ્યા હતા ત્યાંથી. એટલે પછી આ વખતે બીજું લીધું નહીં અમે.
તો હવે અમારો Vlog હું અહીંયા જ એન્ડ કરું છું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મળીએ કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી Krishna.
જય શ્રી Krishna.